ભાગ એકત્રીસ. ઋણ. અદિતિ! સામેથી જાણે ચીસ આવી. કેટલા દિવસે ફોન કર્યો, કેમ છે તને? દિશાંત શું કરે છે? રેવા કહી રહી હતી. ફોન સ્પીકર પર હતો અને દિશાંત ફોનની વિરુદ્ધ દિશામાં જઈને ઊભો હતો. દિશાંતને ઘણા દિવસ પછી રેવાનો અવાજ સાંભળ્યો એ વાતની ઉત્સુકતા કરતા એનો અવાજ સાંભળીને જૂની યાદોએ પાછી દસ્તક આપ્યાની તકલીફ વધારે હતી. એક ખાસ વાત માટે ફોન કર્યો છે, અદિતિએ આડી અવળી વાત કર્યા વિના જ કહ્યું. મારે પણ એક ખાસ વાત કહેવી છે, પણ પહેલા તું, રેવાએ ઉત્સુકતા સાથે કહ્યું. હું લગ્ન કરવા જઈ રહી છું. Finally I am so happy for you. હું પણ કોઈના પ્રેમમાં છું. Aditi, I am in love. રેવાની ખુશી ફોન પર પણ વર્તાતી હતી. દિશાંતને એક ન સમજાય એવો ઝાટકો લાગ્યો. એણે પાછળ વળીને મોબાઈલ ફોન સામે જોયું. અદિતિ, વિશ્વાસ અને દિશાંતની નજર મોબાઈલ ફોન પર સ્થિર થઈ ગઈ. સામેથી આવતો રેવાનો અવાજ જાણે ફિક્કો પડી ગયો હોય. આ ત્રણેય એનો અવાજ સાંભળતા તો હતા, પણ ક્યાંક ને ક્યાંક એ અવાજ કાન સાથે અથડાઈને ગુમ થઈ જતા હતા. અદિતિ, દિશાંત છે? મારે તેની જોડે વાત કરવી છે. સામેથી અવાજ આવ્યો અને અદિતિ અચાનક તંદ્રામાંથી પાછી ફરી ને ચૂપચાપ કંઈ પણ બોલ્યા વિના સ્પીકર ઓફ કરીને દિશાંતને હાથમાં ફોન આપી દીધો. હેલો, દિશાંતે સ્વસ્થ થતા કહ્યું ને સામેથી આવતા અવાજને સાંભળી રહ્યો. પ્રેમ મારા પ્લાનિંગમાં જ નથી એવું કહેનારી છોકરી દિશાંત સાથે વાત કરીને જાણે દાજિયા પર નમક છાંટી રહી હતી, પણ દિશાંત પીડા સાથે જાણે આ દર્દ પણ મંજૂર હોય એમ સહન કરી રહ્યો હતો. શું કહ્યું રેવાએ? અદિતિએ દિશાંત તરફ જોતા કહ્યું. દિશાંતે એક ઊંડો શ્વાસ લીધો. તારા જ લગ્નના મુહૂર્ત સાથે એ એના પણ લગ્ન ઈચ્છે છે, અહીં આપણા જ આંગણામાં. દિશાંતને વાક્ય પૂરું કરવામાં જાણે તકલીફ પડી. એણે બાજુમાં પડેલી ખુરશીને જકડીને પકડી રાખી હતી. તો તારે ના પાડવી હતી ને? એનાથી દૂર રહેવાનું દુઃખ ઓછું છે કે તું હવે એને બીજાની બનતા જોઈશ? ફોન મને આપ, હું વાત કરું છું એની જોડે, વિશ્વાસે ગુસ્સા સાથે કહ્યું અને પોતાનો હાથ દિશાંત તરફ લંબાવ્યો. વિશ્વાસને રેવા પ્રત્યે નારાજગી હતી, પણ હવે એને ગુસ્સો આવી રહ્યો હતો. એ આ બે વર્ષ ચૂપ રહ્યો એ સમજીને કે દિશાંત રેવાને ભૂલી જશે, પણ ભૂલવાને બદલે દિશાંત વધારે ને વધારે રેવાને યાદ કરીને એની નજીક પહોંચી ચૂક્યો હતો ને એ રેવાની પાછા ફરવાની રાહ જોઈ રહ્યો હતો.
આપણે એવું ન કરી શકીએ, દિશાંતે નમ્ર રહીને કહ્યું. એની નજર ઝૂકેલી હતી. પણ કેમ? તું મને ફોન આપ, વિશ્વાસે થોડાક ઊંચા અવાજ સાથે કહ્યું. આપણે રેવાના ઋણી છીએ વિશ્વાસ, અને સમય આવી ચૂક્યો છે ઋણ ચૂકવવાનો, દિશાંતે કહ્યું. થોડી વાર માટે જાણે સમય મૌન બનીને પસાર થઈ રહ્યો હતો. ઘરના આંગણે હવે બે લગ્ન છે. સમય ઓછો છે અને કામ વધારે. મારે સૂઈ જવું છે. સવારે વહેલા જાગવાનું છે. તમે બંને પણ આરામ કરો. દિશાંતે પોતાના રૂમમાં જઈને અંદરથી બારણું બંધ કરી દીધું. મૂર્તિ બનીને બધું સાંભળી રહેલી અદિતિ લથડાઈને ખુરશી પર બેસી ગઈ. પોતાનું માથું પકડીને એ બબડી, રેવા, આ શું માંગી લીધું તે? વિશ્વાસ અદિતિની પાસે આવીને એના માથામાં હાથ ફેરવતો હતો. પોતાને અત્યાર સુધી સંભાળી રહેલી અદિતિ વિશ્વાસને વીંટળાઈને રડી પડી. વિશ્વાસ, મેં મારા ભાઈના પ્રેમનો આવો અંત તો નહોતો જોયો. વિશ્વાસની આંખના ખૂણામાંથી એક નિરાધાર બિંદુ અદિતિના વાળમાં ખર્યું. કલાકોથી એમ જ દરવાજા પાસે બેઠેલો દિશાંત અચાનક જ ઊભો થયો. એક ખાલી ખોખું લઈને એણે પલંગ પર મૂક્યું. લોખંડના કબાટનો ખુલવાનો અવાજ મધ્યરાત્રિ હોવાથી ચો તરફ ગુંજી ઉઠ્યો. કબાટના અંદરનું ખાનું ખોલી એમાંથી રેવાની તસવીરો કાઢીને દિશાંતે એક નજર એ તસવીરોને જોઈને એણે ધીરેથી એને ખોખામાં રાખી દીધી. રેવાનો લખેલો એ પત્ર, રેવાને સંબોધીને દિશાંતે લખેલી એ ડાયરી, અદિતિની લગ્નની ખરીદી વખતે બજારમાં જોયેલો એ નવરંગી બાંધણીનો દુપટ્ટો જે જોતા જ દિશાંતને રેવાની યાદ આવી ગઈ હતી. એ દુપટ્ટા સાથે નાની મોટી દરેક ભેટ જે દિશાંતે ખરીદી હતી રેવા માટે, એ બધી જ વસ્તુને દિશાંતે ખોખામાં ભરીને એ બહાર આંગણામાં આવ્યો. આંગણામાં રહેલી ઓરડીમાંથી કેરોસીનનું કેન લાવીને એને થોડી છાંટ ખોખા ઉપર મારી. મારા એક તરફી પ્રેમનો આ અંત છે રેવા. દિશાંતે દિવાસળીની એક સળી સળગાવીને ખોખા તરફ નાખી. કેરોસીનના પ્રભાવથી પ્રગટેલી આગ પણ દિશાંતને આંજવામાં સફળ ન થઈ. એ સ્થિર નજરે આગને જોઈ રહ્યો. થોડીવાર એમ જ ઊભો રહીને એ અંદર ચાલ્યો ગયો. પગથિયે ઊભા રહીને આ બધું જોઈ રહેલો વિશ્વાસ પગથિયા ઉતરીને નીચે આવ્યો. થોડી થોડી પ્રગટી રહેલી આગ પાસે બેઠો. એક સમયે જે યાદ બનીને દિશાંતનો સાથ આપતી હતી એ વસ્તુઓ ખાખ થઈ ગઈ હતી. એ ખાખને અડકીને વિશ્વાસથી બોલી પડાયો, અદિતિ, તે સાચું જ કહ્યું. દિશાંતના પ્રેમનો અંત મેં પણ આવો નહોતો ધાર્યો. સાંભળતા રહો ફરિયાદ રહેશે ફક્ત પ્રતિલિપિ એફએમ પર. વધુ આવતા અંકે.